હેલો વિદ્યાર્થી મિત્રો, good afternoon all of you. હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહ કોટક પ્રાથમિક શાળા તરફથી તમારું સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 12, નવા વર્ષના સંકલ્પો, સમજૂતી ભાગ 2. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ સંકલ્પ કર્યો છે, યાદ છે ને કે સમજૂતી ભાગ 1 એમાં શું શીખ્યા છીએ એ યાદ કરી લેવું. તો ચાલો યાદ કરી લેશું. કોણ કહેશે? હા, એક સાથે નહીં, એક સાથે નહીં. હા, મને ખબર છે તમને બધાને યાદ છે, બરાબર ને, કે લેખકે સંકલ્પો કરવાનું નક્કી કર્યું. નવા વર્ષથી સંકલ્પો કર્યા અને એમાં પણ એમણે 2 કલાક વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો અને એ ઉઠી ન શકતા રોજ જુદા જુદા બહાનાઓ હતા અને એ બહાનાઓ અંતે સંતો અને મહાપુરુષોના નામે એમણે એ સંકલ્પને તોડ્યો અને સંકલ્પ પડતો મૂક્યો, એટલે કે સંકલ્પનું તો સુરસુર્યું થઈ ગયું. આવી જ રમૂજી વાતો લેખક આ પાઠમાં આગળ કરે છે. તો હવે આપણે આગળ લેખકના બીજા સંકલ્પો વિશે પણ જાણીએ અને હસીએ, ખરું ને? બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટાભાગના સંકલ્પોની આ જ ગતિ થાય છે. એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી, એટલે એક વ્યક્તિએ ચા ન પીવાનો સંકલ્પ કર્યો. એમણે સંકલ્પ જીવેલો પણ ખરો, એટલે કે એમણે કરેલો સંકલ્પ એ લાંબો ચાલ્યો, એટલે લેખક એના માટે જીવેલો એવું કહે છે. એક અઠવાડિયું, 2 અઠવાડિયા, 3 અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી. માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, ભગીનીના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી, ચાની જાહેર ખબરો કોઈ એમને ચડાવી ન શક્યું. એટલે કે ભાઈએ સંકલ્પ કર્યો હતો કે મારે ચા પીવી જ નથી, અને ચા પીવા માટે માતાએ પ્રેમપૂર્વક ખૂબ સમજાવ્યા, પિતાએ આજ્ઞા કરી, ભગીની એટલે બહેન એ રડીને સમજાવે છે, પત્ની ધમકી આપીને સમજાવે છે અને મિત્રો તો ખૂબ મશ્કરી કરે છે. વળી ટીવીમાં જાત જાતની ચાની જાહેર ખબરો પણ જુએ છે. તેમ છતાં એ ભાઈનું મન એ ચા પીવા માટે લલચાયું નહીં, એટલે કે એમનો સંકલ્પ જીવી ગયો, લાંબો ચાલ્યો. હવે જોઈએ આગળ શું થાય છે.
એમનો એ સંયમનો મહિમા દિશ દિશામાં ગાજી રહ્યો. એટલે કે ચારે તરફ એણે ચા ન પીધી એ વાત વાયુ વેગે ફેલાઈ ગઈ. છેક સ્વર્ગમાં પણ એના તરંગો પહોંચ્યા. એટલે સ્વર્ગ સુધી આ વાત પહોંચી ગઈ એવો એનો સંકલ્પ છે એવું લેખક કહે છે. અને ઇન્દ્રનું આસન પણ ડોલી ઉઠ્યું. ઇન્દ્રનું આસન ડોલી ઉઠે એટલે એટલી બધી તપશ્ચર્યા ઋષિમુનિઓ અને લોકો કરતા કે ઇન્દ્રને ડર લાગતો અને ઇન્દ્ર એ ભગવાન પાસે પહોંચી જતા કે ભગવાન, આ માણસના તપને વરદાન આપી દ્યો, એ મારું સિંહાસન ન લે એવું. તો એ રીતે આ ઇન્દ્રનું આસન ડોલી ઉઠ્યું. પરંતુ થોડા અઠવાડિયા પછી જ્યારે એ ભાઈ કોક માંદગીની માયામાં લપેટાયા તે વખતે એમણે થોડા ઉપવાસ કરવા પડ્યા. એટલે કે એ ભાઈ બીમાર પડ્યા અને એમને ઉપવાસ કરવાના ગયા ડૉક્ટરે. અને ત્યારે એક ધન્ય ક્ષણે એમને જ્ઞાન થયું. શું જ્ઞાન થયું? તો કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે. એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી. એ પછી તો 2-4 મહિને માંદગી ગઈ તોય ચા તો રહી જ પડી. એટલે કે એ સાજા થઈ ગયા પણ ચા પીવાનું એમણે છોડ્યું નહીં. હવે તો એ સાજા થઈ ગયા પછી પણ રોજના 7 પ્યાલા ચા પીવે છે. આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો. એટલે કે એમના માંદગીના બહાના હેઠળે એમણે ચા પીવાનું ચાલુ કર્યું. એટલે કે એમનો સંકલ્પ હતો ને એ નાશ પામ્યો, મૃત્યુ પામ્યો અને ફરી કદી એમણે પુનર્જન્મ ન લીધો. એટલે કે સંકલ્પ ફરીવાર એમણે ક્યારેય કર્યો નહીં. હવે આગળ જોઈએ શું થાય છે. ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગરેટ છોડવાનો. ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડૉક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે. પણ અમરપટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે? એટલે કે સિગરેટ પીવી એ નુકસાનકારક છે એવું કહેવામાં આવે છે. એટલે એ સિગરેટ ન પીવાના સંકલ્પને તોડવા માટે લેખક એવું કહે છે કે કોઈ અમરપટો લખાવીને આવ્યું નથી. એટલે કે જે પૃથ્વી પર આવ્યા છે દરેકનું મૃત્યુ નક્કી છે. એ વસ્તુ હોય કે પ્રાણી પક્ષી હોય કે મનુષ્ય હોય, દરેકનો નાશ નક્કી છે. સિગરેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર લાગતી નથી. કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે.
પણ એ કેટલા દિવસ? જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડ મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે. ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ? એટલે લેખક કહે છે કે નિયમિતતાની ધૂન વળગે અને સંકલ્પ કરે ત્યારે એ વ્યક્તિ કેવું બહાનું આપે છે? સૂરજનું બહાનું આપે છે કે સૂરજ પણ વરસમાં અમુક મહિના એ વહેલો ઉગે છે, અમુક મહિના મોડો ઉગે છે. જો સૂરજ પણ નિયમિત નથી રહી શકતો તો આપણે તો પામર માનવી છીએ, એટલે કે તુચ્છ માનવી છીએ, સામાન્ય માનવી છીએ. આપણે તે વળી કાંઈ નિયમિત થઈ શકીએ ખરા, રહી શકીએ ખરા? હા, કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે, પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા, પણ મહાપુરુષ છે ને એટલે નિયમિત થઈ શક્યા છે. એટલે એ શું બહાનું આપે છે કે આપણા મહાપુરુષો જે થઈ ગયા એ બધા જ નિયમિત હતા. તમે કોઈ પણ મહાપુરુષના જીવનમાં જુઓ તો એમના જીવનનો સૌથી પહેલો ગુણ એમની નિયમિતતા હશે. એટલે લેખક એવું કહે છે કે મહાપુરુષો એ નિયમિત હતા એટલે મહાપુરુષ નથી બન્યા, પણ શું હતું કે એ મહાપુરુષો છે એટલે એ નિયમિત થઈ શક્યા છે. એટલે લેખક એ નિયમિતતાના સંકલ્પને પણ તોડી નાખે છે. હવે આગળ જોઈએ નવા સંકલ્પ વિશે. એક સંબંધીએ નવા વર્ષને દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો. ક્રોધ એટલે ગુસ્સો, ગુસ્સાને જીતી લેવાનો સંકલ્પ કરેલો. આમ તો એ વાત વાતમાં ચીડાય ને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા. આ સંબંધી હતા ને એ કેવા હતા? તો કે નાની નાની વાતમાં એ ગુસ્સે થઈ જાય, ચીડાઈ જાય અને પાન ખરી પડે ને વૃક્ષ ઉપરથી પાન એની જાતે ખરે, એટલે કે સામાન્ય પાન ખરી પડે એવી સાવ સામાન્ય બાબત હોય તો પણ એને પીડા થાય, એને ગુસ્સો આવે, એવા એ સ્વભાવના હતા. પણ બેસતા વરસને દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે એમની પત્નીને બૂમ મારી. એટલે એમણે સંકલ્પ કરવાનો વિચાર કર્યો અને પત્નીને બૂમ મારી, અરે સાંભળે છે કે શું છે? અંદરથી શ્રીમતીએ જવાબ આપ્યો. શ્રીમતી એટલે પત્ની. એમની પત્નીએ અંદરથી જ જવાબ આપ્યો કે શું છે, ત્યાંથી જ કહો એમ. હવે અહીં આવતો ખરી.
પણ છે શું? લ્યો કહો, શું કામ છે? જો, એમણે સ્મિતથી શોભતા મુખડે કહેવા માંડ્યું, એટલે હસતા મોઢે કહેવા માંડ્યું, ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવવું નહીં. એટલે કે કોઈ મને કાંઈ પણ કહે ને તો હું ગુસ્સો કરીશ નહીં. ઘણા બોલતા જ એવું હોય કે એના શબ્દો સાંભળીને આપણને ગુસ્સો આવી જાય, બરાબર ને? તો એ ગુસ્સો કરવાનો નહીં, એવો એમણે સંકલ્પ કર્યો હતો. હોય, દુનિયા છે કહીને હસી નાખવું. એટલે કોઈ ગમે એવું કહે ને તો આપણે શું વિચારવાનું કે હોય, એ તો દુનિયા છે, બોલે, આપણે ગુસ્સે થવાનું નહીં. ઠીક, પત્નીએ પાછા ફરવા જતાં કહ્યું. એટલે પાછી ફરી ગઈ કે હા સારું એમ કરીને. તને મારો સંકલ્પ ન ગમ્યો? એણે પૂછ્યું. ગમ્યો, પણ પાળો ત્યારે ખરા. શું કહ્યું? એમનું સ્મિત વિલાયું. સ્મિત વિલાઈ ગયું એટલે એના મોઢા ઉપર હાસ્ય હતું ને ચાલ્યું ગયું ને ગુસ્સો આવી ગયો. પાળો ત્યારે ખરા એટલે? શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી? હશે તો જોઈશું ને. એટલે તો તારા મનમાં સમજે છે શું? હું તે કાંઈ, હું તે કાંઈ. અને ખલ્લાસ, એન્જિન બગડ્યું, મિજાજ છટક્યો. એટલે કે પેલા ભાઈ એની પત્ની ઉપર ગુસ્સે થઈ ગયા. એની પત્નીએ એવું કહ્યું ને કે તમે પાળો ત્યારે જોઈશું એમ, એટલે એને ગુસ્સો આવી ગયો. હું તે કાંઈ એવો છું કે હું મારો સંકલ્પ ન પાડી શકું? એટલે એ ગુસ્સે થઈ ગયા, મિજાજ છટકી ગયો. એ તો આખી સોસાયટી ગજવવા જતા હતા, એટલે પત્ની ઉપર ગુસ્સો કરવા જતા હતા. ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો અને ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા. એટલે આ ભાઈનો સંકલ્પ પણ લાંબો ચાલ્યો નહીં, તરત જ તૂટી ગયો. આગળ જોઈએ. આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલા પરોઢનું ઝાકળ. એ વહેલી સવારે, પરોઢ એટલે સવાર, સવારે ઝાકળ જોવા મળે. આ ઝાકળ કેટલા ક્ષણ માટે હોય, કેટલા સમય માટે હોય? જ્યાં સુધી સૂર્યનું કિરણ પહેલું ન પડે ત્યાં સુધી જ ઝાકળ જોવા મળે છે. સૂર્યકિરણો શરૂ થાય એટલે ઝાકળ અલોપ થઈ જાય, છૂ થઈ જાય. બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું.
વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે. એટલે કે વૈશાખ મહિનાની અંદર બપોરે થોડીક વાર એકદમ પવન આવે અને વંટોળની ડમરી ચડે અને બીજી જ ક્ષણમાં એ પવન બેસી જાય એટલે ડમરી પણ બેસી જાય. અથવા તો શિયાળાની સવારે જાગતા કો અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે. એટલે કે શિયાળાની સવારે ઓચિંતી એકદમ ઠંડીનું પ્રમાણ વધી જાય, બરાબર ને? 2 દિવસ પહેલાં ખૂબ ઠંડી હતી, આજે આપણે બિલકુલ ઠંડી નથી જોતા, બરાબર ને? પણ સવારે ઉઠીએ ને ત્યાં એકદમ ઠંડી હોય તો એ ઓચિંતી ઠંડી આવી જાય. એમ સંકલ્પનું પણ એવું છે, ઓચિંતો મનમાં વિચાર આવે અને આપણે સંકલ્પ લઈ લઈએ અને બીજા જ દિવસે પાછો આપણો સંકલ્પ તૂટી જાય અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય. એટલે કે ઠંડી ખૂબ હોય ત્યારે આપણે આખો દિવસ કહ્યા કરીએ કે બહુ ટાઢ છે, બહુ ટાઢ છે. એની જેમ આપણા સંકલ્પો પણ ઓચિંતા શરૂ થાય અને ઓચિંતા જ પૂરા થઈ જાય છે. વળી સંકલ્પને લેખક જુઓ કોની સાથે સરખાવે છે. ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને, એટલે કે સંગીત બરાબર જામ્યું હોય ને ત્યારે ક્યારેક એવું બને કે આપણને એક ઝોકું આવતું હોય અને ઝોકું આવે ત્યારે તબલાની પાછી એક જબરદસ્ત થાપ આપણને ચમકાવીને ભાગી જાય. એટલે કે ઓચિંતી તબલાની થાપ વાગે અને આપણે એકદમ ઝબકીને જાગી જઈએ ને આપણી ઊંઘ ઉડી જાય. એમ જ ઓચિંતું આપણે સંકલ્પ કરીએ અને એ આપણે ઓચિંતો જ તોડી નાખીએ છીએ. એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે. એટલે કે બેસતું વર્ષ આવે ત્યારે આ બધાની જેમ ઓચિંતો જ આપણે સંકલ્પ લઈ લઈએ છીએ અને ઓચિંતો જ એને પાછો તોડી નાખીએ છીએ. વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા 11 મહિનામાં નથી હોતા. એટલે કે વર્ષનું શરૂ થાય, બેસતું વર્ષ શરૂ થાય ત્યારે મંદિરની અંદર એ ખૂબ ભક્તો જોવા મળે છે, બરાબર ને? પણ પછી ધીમે ધીમે બાકીના 11 મહિના એ મંદિરમાં લોકો બહુ જોવા મળતા નથી.
બેસતા વર્ષના બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમીજનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી. તે આ કારણે જ છે. એટલે કે બેસતા વર્ષે ખૂબ લોકો હોય, ધીમે ધીમે એ ઉત્સાહ ઓસરતો જાય અને નિયમિત મંદિરે જવાનો સંકલ્પ પણ તૂટી જાય. એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતા ક્યારેક નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી. એટલે સંકલ્પ તૂટી જાય ને ત્યારે લેખકને નિરાશા આવી જાય છે, દુઃખ થાય છે અને ત્યારે એ નક્કી કરે છે કે હવે મારે ક્યારેય બેસતા વર્ષે કાંઈ સંકલ્પ કરવા નથી. પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી. પણ લેખકને તકલીફ શું છે? એ નક્કી કરે છે કે મારે બેસતા વર્ષે સંકલ્પ નથી કરવા અને છતાંય એ તૂટી જાય છે અને બેસતું વર્ષ આવે ત્યારે પાછા સંકલ્પ કરી લે છે. ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ન રચવા બેસી જાઉં છું. ઉત્સાહથી નવા સંકલ્પો પણ કરી નાખું છું. એટલે લેખકનો સંકલ્પ ન કરવાનો સંકલ્પ પણ ટકતો નથી. ક્યારેક સહજ સુધરતો લાગુ છું. ક્યારેક નાગલોકમાં જઈ પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પોને વિસરી જાઉં છું. એટલે કે પૃથ્વી ઉપરથી કોઈ નાગલોકની કન્યા આવી હોય અને રાજકુમારને પરણી ગઈ હોય ને પાછી નાગલોકમાં વહી ગઈ હોય, પછી એ રાજકુમારને ભૂલી જાય, એ રીતે લેખક પણ પોતાના નિયમિતતાના કે કોઈ પણ પ્રકારના સંકલ્પને પોતાની પ્રવૃત્તિની ધમાલમાં ભૂલી જાય છે. અચાનક ઝબકીને જાગી જાઉં છું. ફરીથી દ્રઢ નિશ્ચય બનું છું, પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે જ. એટલે કે ફરી વખત સંકલ્પ કરી એને ભૂલી જવા માટે જ એ દ્રઢ નિશ્ચય બને છે. કાનમાં પેલા રોમા રોલા મને કહ્યા કરે છે. રોમા રોલા છે ને એ ફ્રાન્સના જગવિખ્યાત એક સર્જક છે, બહુ મોટા લેખક છે, ચિંતક છે. એટલે એ રોમા રોલા કહે છે, શું કહે છે કે સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે. જુઓ, તમને ધનુષ્ય અને પણછ બતાવ્યું છે. પણછ જેટલી ખેંચીએ એ ખેંચાય છે અને ખેંચાયા પછી એ છોડવાની હોય છે અને છૂટે છે ત્યારે તીર એ આપણા હાથમાંથી છૂટી જાય છે.
ધનુષ્યની પણછ જેવા જ છે ભાઈ. એ પણછ ખેંચાઈ હશે તો ક્યારેક પણ કાર્યનું તીર નિશાન ભણી ઉઠશે. એટલે પણછ ખેંચી હશે, સંકલ્પ કર્યો હશે દ્રઢ નિશ્ચય બનવાનો કે કંઈ પણ, તો એ કાર્ય એ તીર રૂપે નિશાન તરફ જશે અને મારા બધાય સંકલ્પોના રોપા ફૂલી ફાલીને મેકી ઉઠ્યા હશે. એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતાને વિસરી જાઉં છું. એટલે કે મારા સંકલ્પો ક્યારેક અચૂક ફળશે એવા વિચાર સાથે લેખક કહે છે કે સંકલ્પોની વ્યગ્રતા એટલે કે સંકલ્પો પાળવાની તીવ્રતાને હું વિસરી જાઉં છું, ભૂલી જાઉં છું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં મજા આવીને? જો મજા આવી હોય તો જરૂરથી લાઈક કરશો. હવે નેક્સ્ટ પીરિયડમાં મળીશું, ત્યાં સુધી ફરી એક વખત આ પાઠને વાંચજો અને હસજો. મજા આવીને? ઓકે, નેક્સ્ટ પીરિયડમાં મળીશું, ત્યાં સુધી good bye and thank you.